હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. નાસ્તા માટે આજે આપણે એક મસ્ત રેસીપી બનાવીશું. એમાં તેલ બી ઓછું ભરાશે અને લોટ બી સારો છે કે તમે ખાવ, ગમે એટલી ખાવી હોય તો વાંધો ના આવે. નાના મોટા છોકરા બધા ખાઈ શકે, ખાલી દાંત જોઈએ. સોયા સ્ટીક આપણે બજારથી લાવતા હોઈએ છીએ, એવી જ આજે આપણે મકાઈના લોટની સ્ટીક ઘરે બનાવીશું. લોટ તૈયાર આવે છે, બહુ જ મસ્ત મળે છે, દળાવવાની જફામારી કંઈ થતી નથી. તો આવા પેકેટ લાવી દેવાના અને ઘરે મસ્ત હેલ્ધી નાસ્તો બનાવી દેવાનો. બહારથી પાઉચ લાવીએ, મોંઘું પડે, બધા સારું બી આપણને ખબર બી ના હોય કે કેટલા લોટ મિક્સ થાય, કયું તેલ વપરાય છે. તો ચલો તારે સ્ટાર્ટ કરીએ રેસીપી. એના માટે બરાબર પાણી ગરમ કરી લઈશું, એમાં લોટ બાફવાનો છે. તો પહેલાં આપણે લોટને ચાળીને લઈ લઈશું, જેટલો બાફવો છે એટલો, અને ત્યાં સુધી આપણું પાણી ગરમ થશે. ચલો, તો પાણી ઉકળી ગયું છે, જેવું જોઈતું હતું એવું ગરમ થઈ ગયું છે. એમાં ખાલી મીઠું, મરચું ને હળદર, નોર્મલ મસાલા. પછી આપણે એનો મસાલો અલગ તૈયાર કરીશું, બરાબર? આમાં તો ખાલી આપણે લોટ લીધો છે એ પ્રમાણે ખાલી રેગ્યુલર મસાલા ઉપયોગ કરીશું. દેખાય છે તમને પાણી ઉકળતું? આવા પાણીમાં આપણે લોટ બાંધી દઈશું. એક મોટી વાટકી ભરી લોટ મેં લીધો છે. જે રીતે તમને સ્ટીક બનાવી એ રીતે લોટ આર્યો લઈ લેવાનો. હવે ગેસ કરી દેવાનું બંધ અને મસ્ત આમાં સ્ટીમ થવા દેવાનું. પાણી વધારાનું પી જશે. હાલ આ રીતનો રાખવાનો, હું તમને બતાવી દઉં. આ છે ખાલી મકાઈનો લોટ ફ્રેન્ડ. આ રીતે આપણે જેટલું પાણી લીધું હતું ને ફ્રેન્ડ, એટલો જ લોટ લીધો છે મેં. એમાં મસ્ત બફાઈ ગયું છે. ઉકળતું પાણી કરીને બંધ કરી દેવાનું મસાલા નાખી અને આ રીતે લોટ સ્ટીમ કરી દેવાનો. હવે ઢાંકવું હોય તો થોડીક વાર 5 મિનિટ ઢાંકી લેવાનો, તો મસ્ત લોટ બફાઈ જાય, બરાબર? પછી આપણે એની સ્ટીક તૈયાર કરીશું. ચલો, એક બાજુ તેલ મૂકી દઈશું અને લોટ મસ્ત સ્ટીમ થઈ ગયો છે અને થાળીમાં કાઢી અને સરખો કરી લઈશું. ત્યાં સુધી તેલ બી આવી જશે. ખાલી નોર્મલ તેલવાળો હાથ કરીશું, બહુ તેલ આમાં જોઈશે નહીં ફ્રેન્ડ. સોયા સ્ટીક કે ચિપ્સ આપણે બહારથી લાવતા જ હોઈએ છીએ, તો અલગ ફ્લેવરની ખાવી હોય તો ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. લોટ ગરમ છે, ધ્યાનથી કરજો. જો બી હજુ વરાળ નીકળતી તમને દેખાતી હશે. 2 મિનિટ ઠરવા દેવાનું એને.
એક લોટના જેવું મેં મસળી લીધું છે. જો લોટ બાંધ્યો હોય ને એવું લાગવું જોઈએ ફ્રેન્ડ. હવે જેટલું તમને ફાવે પાડતા એ રીતે લોટ અંદર ભરી લેવાનું સંચામ. સ્ટીક છે, તમારી જોડે જાળી કેવી છે, મેં ચકરીની લીધી છે, એ લેશો તોય ચાલશે, બરાબર. અને જો કેકના ને એ બધા નોઝલ હોય છે તમારી જોડે, અને જો થેલીથી પાડવી હોય, સંચો ના હોય તો બી ચાલે, મસ્ત પડશે, પણ આગળ નોઝલ જોઈશે, એમને એમ નહીં પડે ફ્રેન્ડ. ઓકે, તો મેં પહેલાં થોડો લોટ લઈ લીધો છે, થોડો બાકી રાખ્યો છે, એકદમ ઓવર નથી ભરી દીધો. હવે તેલ જોઈ લેવાનું કે કેટલું આવી ગયું છે, હજુ વાર છે. ચલો, તેલ આવી ગયું છે. સ્ટીકની જેમ પાડવાની છે બસ, બહુ ઓવર નહીં પાડી દેવાની લાંબી. જેટલી તમારે સ્ટીક જોઈતી હોય ને જાતે તૂટી જશે એની. આ રીતે દેખાય છે ને તમને? જેટલું તેલ મૂક્યું હોય એ પ્રમાણે જાતે આમ પકડશો એની જાતે તૂટી જશે, અડવાની જરૂર બી નહીં પડે ફ્રેન્ડ. પાડ્યા પછી ગેસ ફૂલ કરી દેવાનો. આ બહાર પડી છે, પડતા જ ખાલી આપણે અંદર નાખી દઈશું એને. સ્ટીક નાના મોટી તળવાનું છે ફૂલ ગેસ ઉપર. હું તમને બતાવી દઉં, મારા હાથ લોટવાળા છે, દેખાય છે? ઓવર તેલ બી નહીં મૂકવાનું, જેટલું તમારા ઘરે વપરાતું હોય તળેલું તેલ એટલું જ લેવાનું ફ્રેન્ડ, પછી વેસ્ટ ના થાય. ફૂલ ગેસ ઉપર થોડીક વાર તળી લેવાની નાખ્યા પછી ચકરી અંદર, અને પછી ધીમો કરી દેવાનો. હવે એવું લાગી રહ્યું છે તો હું ધીમો કરીશ, કારણ કે ધીમો રાખો ને તો તૂટી જાય, એટલા માટે ફૂલ કર્યું. અને લોટ બફાઈ ગયો છે, જો મસ્ત તળાય, બિલકુલ ભાગતી નથી તેલમાં, દેખાય છે? એકદમ ક્રિસ્પી કરવાની, પણ આ તો કડક તમે મહિના બે મહિના જેટલી રાખવી એટલી ફ્રેન્ડ આરી રાખી શકો છો. તળાઈ ગઈ છે, નિકાલ લઈશું. કુરકુરે જેવી લાગે છોકરાઓને તો જો મસાલો નાખીને આલ દીધો હોય ને તો રોજ લંચ બોક્સમાં આજ માગશે ફ્રેન્ડ. ચોક્કસથી કરજો. તોડવાની બી જરૂર નહીં પડે, અમુક ટાઈમે તૂટી જ જશે. ઇઝી છે, કશું જ નથી. લોટ બાફી લેવાનો, મસાલા કરે, સ્ટીમ થોડો થઈ જાય વરાળમાં, અને પછી આ રીતે મસળી લેવાનો, જેમ રોટલીનો લોટ બાંધીએ એ રીતે, અને પછી આ રીતે તેલ મૂકીને પાડી લેવાનું. કુરકુરે જેવા થઈને તૈયાર થઈ જશે. ચલો, ચકરી થઈ ગઈ છે મસ્ત તૈયાર, દેખાય છે? સ્ટીકો કુરકુરે કંઈ છોકરાઓને આપવા હોય તો આપો. હવે એનો આપણે મસાલો તૈયાર કરીશું. આટલી લાસ્ટ છે, નીકાળી લઈશ. ઓછી બનાવી છે ચોમાસાના કારણે, તમારે નાસ્તામાં વધારે બનાવવી હોય તો તમે બી કશું જ છે નહીં, વધારે બનાવી શકો છો. ચલો, હવે એનો આપણે મસ્ત ચટપટો મસાલો તૈયાર કરીશું. બાઉલ લઈ લીધું છે, એમાં જશે મરી પાવડર. મરચું નાખવું તો મરચું નાખજો, પણ કોઈને મરચું કાચું ના ભાવતું હોય તો એના માટે મરી પાવડર લઈ લેવાનો. મારા વરને કાચું મરચું નથી ભાવતું. સંચળ મીઠું લીધું છે નોર્મલ, અને બસ ચાટ મસાલો, કશું જ નહીં આમાં. ચાટ મસાલો લઈ લઈશું નોર્મલ ચાટ મસાલો. મરચું નાખવું હોય તો મરચું. બસ આ સ્ટીક લઈ લેવાની. મેં ત્રણ વસ્તુ જ લીધી. ચાટ મસાલામાં બધું જ આવી જાય, હિંગ, ધાણા જીરું, લીંબુના ફૂલ, બધું જ આવી જાય ફ્રેન્ડ. તો વધારે મસાલો લેવાની જરૂર તમારે નહીં પડે. ઓકે, પછી આ રીતે જેટલો મસાલો તમારા ઉપર ભભરાવો હોય એટલો ભભરાઈ દેવાનો. આ છે ચાટ મસાલો કરી અને ભભરાઈ શકો. આમાં મરચું લેવું હોય તો બી તમે લઈ શકો. કોઈ ડ્રાય તમારી જોડે ચીઝ પાવડર હોય ઓર લસણ પાવડર હોય, એ બધું જ આમાં મિક્સ કરી શકો તમે. બહુ જ મસ્ત લાગે છોકરાઓને. તો બનાવજો અને ટ્રાય કરજો. મેં સાદો સિમ્પલ મસાલો કર્યો છે આમાં, તમે તમને ભાવતો મસાલો કરી શકો છો. Bye friend.